આ એકાદશી છે ને એને ભીમ અગિયારસ તરીકે કહેવાય એવું કાંઈક છે એમ. અમારા રાસ તો છે ને ઘણા બધા હારી ગયા છે. કા રાસ, કેટલા હારી ગયા રાસ તમે?
Hello YouTube family, good morning બધાને, જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. તો જો સવારમાં જાગીને નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. આશી નાસ્તો અગિયારસ છે, બધાને અગિયારસની શુભકામનાઓ બધાને. અગિયારસ છે પણ આપણે કામ ચાલુ છે, તો બધા જોઈ જાગ્યા છે.
હા, હું જાગી નાઈ નાખી, નાઈ પછી પાછો મેં નાઈ ડ્રેસ પહેરી લીધો. મારે જ્યાં બધું સારું કરવાનું તો પાછી ગરમી થઈ જાય, પછી બધું કામ થઈ જાય, પછી ફરી વખત પાછું નાવાનું ને પછી કપડાં જે પહેરવાના હોય ને એ બદલવાના. આજ અગિયારસ છે એટલે બદલી નાખશું, નકર તો હું આખો દી નાઈ ડ્રેસમાં કાઢી નાખું એમ છે. તમને ખબર રાજ અગિયારસ અગિયારસ નું શું હોય ખબર છે તમને?
ખબર નથી એવું શું હોય,
નથી ખબર? હે, જો કહું, મને થોડીક ખબર છે. ભીમ છે કે નહીં ભીમ? ઈ
એ ખબર હિમાલયનું કાંઈક.
ના, ઈ ભૂખ્યા ન રહી શકતા. ઓલા વ્રત કરવાના આવે ને એ ભૂખ્યા ન રહી શકતા, એટલે ઓલા નકુલ સહદેવ ને ઓલા કુંતી માતાની બધા વ્રત કરતા હે, એટલે છે ને ભીમ ભૂખ્યા ન રહી શકે ને એટલે કાંઈક ઋષિએ એને કીધું તું નિર્જળા એકાદશી રહેવાનું એમ.
હમ હમ
એટલે આ આ એકાદશી છે ને એને ભીમ અગિયારસ તરીકે કહેવાય એવું કાંઈક છે એમ.
હમ
આ એક ઈ રે નિર્જળા એકાદશી એટલે કે પાણી પણ નહીં પીવાનું એવી રીતના રહે છે. એટલે કાંઈક ભીમનું એવું કાંઈક છે, મેં એવું થોડુંક સાંભળ્યું છે. અને બીજું તો કાંઈ વધારે મને નથી ખબર, પણ શું કે મહાભારત જોયું છે ને એટલે થોડોક આઈડિયા એટલો છે. અમારે બેની જાગી ગયા છે. હાલો હવે, હાલો ખમણ ખાવાના છે. આમ જુઓ ખમણ, તાર પપ્પા ખમણ લઈ આવ્યા છે.
તમે કોણ?
હાલો ખાઈ લેવી. હાલો હાલો આવી જાઓ બધા ખમણ ખાવા. મસ્ત ખમણ છે જો, રાજ લઈ આવ્યા છે અત્યારમાં હવાર હવારમાં જ ખમણ. હાલો તો જો રાજ કામે વહી ગયા છે અને મારે બધું કામ પૂરું કરવાનું છે. અને અમારે તો શું કાંઈ રજા હોય નહીં એટલે અગિયારસ જેવું કાંઈ લાગે નહીં. સાંભળ્યું છે કે બધા જુગાર રમે અગિયારસમાં, જુગાર પત્તે રમતા આવડે નહીં મને, મને નથી આવડતું. પત્તે રમતા આવડે કે નહીં તમને લોકોને? આવડે કે આવડે? કોને આવડે કેજો, મને તો નથી આવડતું. પણ પેલું આવે આવે ને જૂથ જૂથ કરવાનું એવું આવે હો, એવું ફાવે પાછું મને. પણ અહીંયા તો ઠીક અમારે કાંઈ એવું હોય નહીં જુગારનું એવું કાંઈ. ખમણ મેં મસ્ત ખાઈ લીધા છે ને જીનલ ખાઈ છે. હાલો હવે કામ પૂરું કરી દઉં ને, નવરા થઈ ગયા, કપડાં બદલી નાખ્યા. અને અમારે છે ને એક સબસ્ક્રાઈબર આવ્યા છે મળવા, ભાઈ છે જો કા કેમ છે?
હમ મજામાં.
આ અમારા વિડીયો જોવે તો અમારા ઘર સુધી ભાઈ પહોંચ્યા જો કા વિડીયો જોવે ને મારા, તું વિડીયો જોવે.
હા હા
એને બહુ ઈચ્છા હતી મને મળવાની. એકવાર એને રાજ મળ્યા હશે પણ એને રાજને બોલાવવા નહીં, એને એમ થયું કે કેમ બોલાવા એમ થયું કા મળ્યા હતા ને તને રાજ, તો કેમ તું બોલ્યો કેમ નહીં?
હા મળે. મને બોલાણું જ નહીં, આમ મળીને ને એટલે.
કન્ફ્યુઝ થઈ ગયું હોય કાં, એમ થાય કે કેમ બોલાવું. અમે તાર જેમ સાદા માણસ છીએ, જો પતરાવાળામાં રહેવી છીએ, સાદા માણસ છીએ એટલે બિંદાસ બોલાવી દેવાના. એમ જ હોય ને કા. બે ચાર સોડા પીવડાવું, સોડા તો પીવડાવી પડે ને. અમારી બેન જો પીવે જ છે સોડા. અમારી બેન જો આલુ પૂરી ખાય છે. કાજીનલ શું કેવું,
કઈ
આલુ પૂરી ખાય છે. અમારા સબસ્ક્રાઈબર તો આલુ પૂરી ખાવા ન રહ્યા, સોડા પીવડાવી મેં એને. અમારી બેનને છે ને રોટલી ન ભાવે, નકરી કેરી ખાઈ હોય. કાજીનલ કેરી ખાઈ છે, જો મેં એને આપી છે તો કે છે રોટલી નથી ખાવી.
હા તો
રોટલી ન ભાવે તને બેન?
હા
કેમ નકરી કેરી ખાવાની?
હા હા
હમ આવી જાવ હાલો કેરી ખાવા. કા બધા જેનું ખાય છે અમારે મસ્ત મજાની કેરી.
હા
અને અગિયારસ પૂરી થઈ ગઈ છે હવે. અમારે એકલા એકલા અગિયારસ વહી ગઈ. મારે જુગાર રમવો હતો, જુગાર રમવાનો હતો, મારે જુગાર રમવું હતું, જુગાર મને નથી આવડતું પત્તે રમતા. પેલું જૂથવાળું આવડે છે અને મારી સામે રમે એવું કોઈ હતું નહીં આજ, કોઈ નહોતું. રાજને કઈ રજા હતી નહીં. તો હવે કાંઈ નહીં, મેં રાજને છે ને હમણાં ફોન કર્યો છે, મારે હોટલમાં જમવા જવું છે, જુગાર નથી રમવું હવે, હવે હોટલમાં જમવા જવું છે. હાલો આપણે કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, જોઈવી રાજ સાંજે લઈ જાય છે કે નહીં. જો કે મેં ફોન કર્યો, એણે મને એમ જ કીધું જાશું એમ કીધું છે એણે. હોટલનું નામ લીધું ને ત્યાં દેવ આવ્યો, નાસ્તો લઈને આવ્યો, બટાકા ભૂંગળા ને બર્ગર. હેતો એટલે હદો બર્ગર દેવાનું હો, મારે બર્ગર ખાવાનું છે, આપીશ ને? બટાકા ભૂંગળા છે મસ્ત મસ્ત લાવ્યા છે.
જો આ બધું આપણે
અને સારું સારું ખાવાનું નામ લીધું ત્યાં તો સારું સારું હાજર થઈ ગયું છે. કાંઈ ખાવું કે?
ભૂંગા બટાકા
હમ તારે ખાવાનું
લે તો આમ આયા આયા.
ખાવાનું છે? હાલો એ કઈ નહીં બોલે, આપણે ખાઈ લઈએ.
ના હવે સામાન કર્યો તો ક્યાં બેહો તમે?
મેં ચાર થી પાંચ આવા ગ્લાસ મૂક્યા હતા વિડીયો ઉતારવા હાટું, પણ ભરીને જે વાતું કરવા રહી ને ત્યાંથી ગ્લાસ બધા ગાયબ થઈ ગયા અને મારો વિડીયો ઉતારવાનો બાકી રહી ગયો. બધા લઈ લીધા એક એક ગ્લાસ. બટાકા ભૂંગળા તો ખાઈ લીધા અને મમતા ભાભીએ વાસણ ઘસી નાખ્યા, બોલો. અને હવે એ મારે સડાવવાના બાકી રહ્યા છે, બધા કમ્પ્લીટ કરીને બિચારા ગયા હમણાં. મેં કીધું હાલો સડાઈ દઉં હવે. <laughs> તો હું
હાલો ફેમિલી, જો તો કામેથી આવી ગયો ઘરે અત્યારે સાડા આઠે, અને આ બધા કહે છે બહાર જવું છે હોટલમાં, તો આ બધાને હોટલમાં લઈ જવી કા.
હું તો તૈયાર થઈને જ છું, રેડી.
હમ જો એ તૈયાર થઈ ગયા છે, જીનુબેન નીચે ઉતરી ગયા છે. હાલો તો
હાલો
હાલો જાવી હોટલમાં લઈ જઈએ, તહેવાર છે તો જઈએ બહાર.
ફેમિલી, આ સર્વોત્તમ બતાવીને એમાં અમે આવ્યા છીએ, પણ કાંઈક વાર પરબ હોય ને એટલે બહુ ટ્રાફિક હોય અને આજે ટ્રાફિક જ છે, નામ લખાવવું પડે એટલો ટ્રાફિક છે. બોલો હોટલ કેટલી મોટી છે તો આટલી ટ્રાફિક છે, કેટલી ટ્રાફિક. અમે છે ને અત્યારે દસ વાગી ગયા છે અને તેલ મરચાવાળા ખમણ ખાવા આવ્યા છે, હીરાબાગ આવ્યા છે.
હોટલ ગયા હતા ને ત્યાં બહુ ટ્રાફિક હતી અને છે ને દોઢ કલાક પછી વારો આવે એમ હતો, એટલે અમે પાછા રિટર્ન લઈ આવ્યા. ક્યાં સર્વોત્તમ આવી, ત્યાંથી ઠેઠથી પાછા હીરાબાગ આવ્યા. પછી રાજને કહું હવે એકેય હોટલે, એમ તો મેં પાંચથી છ હોટલ હારી હારી હતી ને ત્યાં બધે ચેકઆઉટ કર્યું, બધે ટ્રાફિક હતી. તો રાજને કહું હવે મારે વેટ નથી કરવો, કેમ કે તો તો અગિયાર વાગી જાય. પછી છે ને અમે ખમણ ખાવા વહી આવ્યા ગરમ ગરમ, કેમ કે તેલ
થોડા પીવી છે
હા
મરચાં વાળા ખમણ હોય ને તો બીજું કાંઈ ન જોવે, મારે મજા આવે.
કઈ
હા, ચોકલેટ વાળી,
હોટલનું તો ખાવા કાંઈ મળ્યું નહીં. હાલો આવી જાવ તો હવે ખમણ ખાવા.
ચોકલેટ વાળી.
ચોકલેટ વાળી
રાજ તેલ વધારે ન ખાયું કે?
હા, થોડા લાવી છે.
તો હાલો સોડા જીનું પૂછો પીવું હોય તો
હા,
હમ.
લઈ લો ને એક. પીવી જશે મેંગો નહીં, થમ્સઅપ લેતા આવો.
મેંગો સોડા. ના,
તો હાલો ખાઈ લેવી હવે. આ ઓલા લોકો ચાર લોકો મારી હારે આવવાના હતા, એ લોકો એન ટાઈમ ઉપર ના પાડીને હે એમાં આવું છું હો.
જો ડુંગળી છે.
તમે લોકો આવ્યા નહીં ને, જો મારે આજ ખમણ ખાવા પડ્યા છે.
જો
હોટલનું બંધ, હવે થોડાક દી પછી હોટલનું, કેમ કે અત્યારે તો ટ્રાફિક હતું, પરબ હોય ને એટલે ટ્રાફિક હોય કે નહીં.
મમ્મી,
આમ તો બધે હોટલે એક એક ક્લિપ મારી હોત તો સારું હતું, બતાવો તમને મજા આવત. તો મજા આવી તને ખાવાની ખમણ? હે હજી ખાવા જીનું ને હજી ખમણ ખાવા બોલો.
હજી મંગાસ ખમણ.
બે વખત તો ખાધા હો, બે વાર મગાવીને. કા જીનું ખાવા છે ને હજી? હે મજા આવે છે ને પીવાની? હે ને
કોણ લીધો?
મજા આવે કા?
કોણ લીધો?
થાકી ગયા કા જીનું? હવે હુઈ જવાનું છે, પેટ ફૂલ ફૂલ થઈ ગયું છે. જીનલ તો હજી જો આઈસ્ક્રીમ કોણ ખાય એમ જો ઓલા પણ બેઠી બેઠી એમ જો અહીં પથારી બધી કરી નાખી છે. મસ્ત બહાર પવન આવે છે અને હવે એને હુઈ જાવી, થાકી જ ગયા છીએ એટલા તો. હવે આ પાછો આ અગિયારસનો વિડીયો હવે કાલ મૂકવાનો છે ને, તે પાછો એડિટિંગ અત્યારે કરવો પડશે કરીને. હવે તો છે ને મને એમ થાય એડિટિંગ કરતાં કરતાં હમણાં નીંદર આવી જવાની છે, મને આવી જાય ને નીંદર એ તો હું હુઈ જાય. પમદી મૂકીશ વિડીયો, બરાબર? કાલ આવે તો ઠીક છે, નગર પમદી વારો જાહે, સાત તારીખે નહીં પણ આઠ તારીખે જોઈ. હાલો હવે ઊંઘ આવી જાય છે કે કેમ? એમ તો જગાઈ જાહે તો હું તો રાતે એડિટિંગ કરી નાખું હો પાછું. અને પાછા કહેજો કોણ કેટલા પૈસા હારી જાય એમ. રાજે જો લાઇટ બંધ કરી દીધી, કેટલા હારી જાય એમ કહેજો. અમારા રાસ તો છે ને ઘણા બધા હારી ગયા છે. કા રાસ, કેટલા હારી ગયા રાસ તમે? પૈસા કેટલા હારી ગયા? કેટલા? હે બે? કઈ સમજાતું નથી હું બોલે. તમે જીત્યા કે હાર્યા ઈ કેજો. હાલો હાલો હવે છે ને હુઈ જાય, બીજું કાંઈ નહીં.